અરવલ્લી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. યોગ દ્વારા માનવ અને પ્રકૃતિ વચ્ચે સન્નાદી સંબંધ સ્થાપવાના મહત્વ પર પ્રકાશ પાડ્યો. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ભવ્ય રીતે યોજાઈ. આ વર્ષની theme Yoga for One Earth One Health હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં સુંદર વરસાદી વાતાવરણે અનોખો ઉત્સાહ ઉમેર્યો હતો. વરસાદની હળવી રમઝટ સાથે યોગાભ્યાસની શરૂઆત થઈ અને સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. યોગ એ માત્ર શારીરિક અને મન, શરીર અને આત્માને સંતુલિત કરવાની એક પ્રાચીન વિદ્યા છે. યોગના નિયમિત અભ્યાસથી શારીરિક સ્વાસ્થ્ય સુધરે, તણાવ ઘટે, રોગપ્રતિકારક શક્તિ વધે છે અને જીવનમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. આ થીમ અનુસાર આ કાર્યક્રમે યોગ દ્વારા માનવ અને પ્રકૃતિ વચ્ચે સન્નાદી સંબંધ સ્થાપવાના મહત્વ પર પ્રકાશ પાડ્યો. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લાના પ્રમુખ અધિકારીઓ અને નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા. કલેક્ટર પ્રશસ્તિ પારીખ, પોલીસ અધિક્ષક શેફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક, પ્રાંત અધિકારીઓ, યુવા અને સાંસ્કૃતિક વિભાગના અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, પોલીસ વિભાગના જવાનો, વિદ્યાર્થીઓ, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો. અહેવાલ ભરતસિંહ ઠાકોર, Lokarpan.